ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? આપણો લોક દેખતા બધા મજામાં જ. આપણે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને હવે અત્યારે હવાના વાગ્યા છે 10:30, કારણ કે થોડાક લેટ ઉઠ્યા હતા તો આપણે મસ્ત નાટક રેડી થઈ ગયા છીએ. જો તારે મમ્મી બનાવેલી, જો મારા માટે નાસ્તો બનાવેલી, મમ્મી નાસ્તો બનાવી દીધો એટલે આપણે પેલા ખાઈ લઈએ અને પછી આગળ કન્ટિન્યુ કરીએ. કે બપોરના આપણે ખાવા પણ જવાનું છે એટલે, કારણ કે અમારા સમાજની અંદર છે ને જમણવાર રાખે છે તો જોઈ શકે એ, તો આપણે ત્યાં આગળ ખાવા જવાનું છે. પણ અત્યારે પહેલાં આપણે ઘરે ને સવારના નાસ્તો કરી લઈએ, પછી ત્યાં જશું. તો ફાઇનલી આપણે નાસ્તામાં જે કોફી છે અને રોટલી છે, તો ફટાફટ આપણે ખાઈ લઈએ અને પછી આગળ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે મસ્ત નાસ્તો થઈ ગયો છે અને હવે જઈએ બહાર, થોડો કાંટો બાટો મારતા આવીએ, કારણ કે આખો દી ઘરમાં ઘરમાં તો રહેશું નહીં અને બહાર જવાનું ત્યાં તૈયાર થઈ ગઈ છે કે નહીં એવું જોતા આવીએ. અને દોસ્તા બધા લગભગ શનિવાર છે એટલે લગભગ વહેલા આવતા રહ્યા હશે, તો આપણે જોતા આવીએ ત્યાં આવ્યા છે કે નહીં, એટલે બહાર આંટો પણ મારતા આવીએ. ફાઇનલી ને આપણે બહારથી ઘરે આવતા રહીએ છીએ અને ઘરે આવ્યા તો જો ઘરે તાળું પડ્યું છે, કારણ કે એને બધા લગભગ બહાર ગયા છે ને તાળું છે, તો આપણે વેટિંગ કરવું પડશે. મમ્મીને બધા આવે ને પછી આગળ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મમ્મી બધા ઘરે આવી ગયા ને ઘરનો લોકે ખોલી નાખ્યું છે. જો હવે ને આપણે ખાવા જવાનું થાય ને ત્યારે અમિતભાઈ બોલાવવા આવશે ને તો આપણે જવું સીધા ખાવા ત્યાં આગળ. નતા વાગ્યા જઈએ આપણે 12 વાગવા આવ્યા છે, પણ 20 મિનિટ વાર છે. ફાઇનલી ત્યારે ને અમિતભાઈની આવી ગયા છે ખાવાનું બોલાવવાનું, તો જો આપણે એને ખાતા આવીએ પહેલાં. તો અમિતભાઈ કેટલા વાગ્યા?
ખબર નહીં, 12 વાગ્યા છે.
તો તમે ખાવા જાઓ ને ઉભા રહો, તો આપણે મસ્ત માથું બાથું ઓળીએ પછી જાતા એ ખાવા. ખાઈ લીધું છે આપણે ખાઈ લીધું છે તો તમે ખાઈ લે પછી આપણે સીધા જઈએ ઘરે. ફાઇનલી ગયા છે ને ત્યારે વાગ્યા છે 12:30. આપણે ત્યાં જમીન અત્યારે આવતા રહીએ છીએ ઘરે, કારણ કે વહેલું ખાઈ લીધું આપણે, કારણ કે ચાલુ થઈ ગયું હતું એટલે. તો આપણે ઘરે આવતા કારણ કે પ્રવાસમાં રહ્યા નતા ને, તો ત્યાં ઘરે આવતા રહીએ છીએ. તો બધા બેન ને બધા બધા ખાવા ગયા છે ત્યાં, તો એ ખાઈને આવે છે અને મા ઘરે રાંધેલી, તો વાંધો નહીં. અત્યારે વાગે છે 12:30 જો, તો હવે એના બેસીએ થોડી કળ આરામ કરીએ. ગુડ આફ્ટરનૂન ગાઈસ, તો પહેલાં આપણે થઈ ગયા છે મસ્તીને 3 ના 2 વાગ્યા કે એક વાગી ગયા છે. અત્યારે આપણે હમણાં દવા પીને રેડી થઈ ગયા. દવા તો પીધી હતી, હવે હું જઈએ આપણે, કારણ કે આરામ કરી લઈએ થોડો, કારણ કે આખો દી આપણે જાગવાનું છે અને હાલના પછી વોલીબોલ રમવા જવાનું છે, એટલે હવે મજા આવે આપણે રમશું. તો પેલા 2 કલાક આરામ કરીએ અને પછી વહેલા વહેલા ઉઠીને મસ્ત મોડું ફ્રેશ થઈ પછી સીધા જઈશું વોલીબોલ રમવા, કારણ કે આજ શનિવાર છે તો બધા દોસ્તા વહેલા ઘરેથી આવતા રહેશે. તો આપણે હુઈ લઈએ થોડી ઘરે. ફાઇનલી ગઈ છે ને વાગ્યા છે 4:30 થઈ ગયા છે. આપણે ઊંઘમાંથી ઉઠી ગયા છીએ, એટલે મોઢું મસ્ત રેડી થઈ જઈએ અને પછી જઈએ બહાર. ફાઇનલી ગઈ છે ને અત્યારે 5 વાગી ગયા છે. જો 5 વાગ્યા, હવે આપણે સીધા જઈએ બહાર, કારણ કે વાગ્યા છે 5. વોલીબોલ રમવા બધા લગભગ આવી ગયા છે, તો આપણે જઈએ ત્યાં આગળ કેટલા આવ્યા છે કે લગભગ આજ રમવાનું છે કે કાલ રવિવાર છે એટલે લગભગ કાલ રમશે. હવે ત્યાં જઈએ ત્યાં ખબર પડે. તો હવે ને આપણે જઈએ સીધા એના વોલીબોલ રમવા. ફાઇનલી ગયા છે ને અત્યારે આપણે ગ્રાઉન્ડમાં પહોંચી ગયા હતા. ગ્રાઉન્ડમાં તો કોઈ આવ્યું નથી. જો જીગરભાઈ બધા બેઠા છે અને અત્યારે 5 વાગ્યા પણ લગભગ કોઈ આવ્યું નથી. એટલે મિલનભાઈ એક્ટિવા શીખેલા એને તો આવડે નહીં, હું તો થાય હમણાં જોજો. એક જો પાછળ નથી જતી કે એક્ટિવા શીખવી મારે. તો ફાઇનલી બધા આવે ને પછી આપણે એને રમવાનું ચાલુ થશે, ત્યાં સુધી આપણે બઈએ જીગરભાઈના પાસે. ફાઇનલી બધા આવી ગયા છે ને બધા દડ રમેલા અને હાર્દિકભાઈ કિશનભાઈ આવે ને એટલે આપણે વોલીબોલ ચાલુ કરવાનું છે. બધા બધા આવી ગયા જો.
ફાઇનલી તારે મેચ પૂરી થઈ ગઈ ને વાગ્યા છેલ્લા 7 વાગી ગયા છે. તો બધા મસ્ત દડો બડો લઈને પોતપોતાના ઘરે જતા રહેજો બધા. તો આપણે પણ હવે જઈએ સીધા ઘરે, દીવાબત્તી કરવાના છે, દીવાબત્તી કરીએ અને હાથ પગ ધોઈ લઈએ કદી. છે ને તો આપણે ઘરે આવતા રહ્યા છે ને વાગ્યા કેટલા ખબર છે? જો કેટલા વાગ્યા છે ને કેટલા વાગ્યા છે, 7, 7:30 થયા છે. આપણે વિચારવાના ટાઈમ થઈ ગયા તો આપણે જમી લઈએ. અને શનિવાર છે ને તો આપણે જવાનું છે આપણે હનુમાનના મંદિર દર્શન કરવા. તો દોસ્તા બધા લગભગ આવશે તો જશું આપણે, જોઈએ શું થાય છે. ફાઇનલી છે ને અત્યારે વાગ્યા છે 8:30 ને આપણે વિયારું થઈ ગયું છે. હવે આપણે જઈએ બહાર ને હમણાં બધા ભેગા થાય ને એટલે આપણે જવાનું છે ને હનુમાનના મંદિરે. જો નક્કી થાય ને તો જવાનું થશે, નક્કી નહીં થાય તો જોઈએ હું શું થાય છે. ને તો જઈએ સીધા ને કમ્પ્યુટરમાં આપણે. અમે ત્રણ જણ હતા હાલતા થઈ ગયા છે, જીગરભાઈ છે અને શિવમભાઈ છે. અમે જઈએ છીએ અત્યારે હાલતા ને હનુમાનના મંદિર દર્શન કરો, હનુમાન મંદિર દર્શન કરી તો જઈએ સીધા ઘરે. અને અત્યારે આપણે મિની રામનું ગયા હતા, જો કે ડીસાનું મોટું ફેમસ મંદિર છે રામાપીરનું. તો ત્યાં આગળ આપણે દર્શન કરવા હતા, દર્શન કરીને હવે જઈએ સીધા ત્રણ હનુમાનના મંદિરે, જે કે આ સાઈડે આવી ગયો. ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા, મંદિર અત્યારે દર્શન થઈ ગયા છે ને તમારે આખા મંદિરનું ટૂર કરાવી દઉં. તો જો પેલા દર્શન આપણે કરતા આવીએ. જો મંદિર આ જો બધા આગળ આપણે છે. ફાઇનલી છે ને આપણે ત્યાં ઘરે પહોંચી ગયા છીએ અને વાગી ગયેલા હવે 10:30 થઈ ગયા છે. અને હવે એને આપણે પૂજાનો ટાઈમ થઈ ગયો, વિડીયો એડિટિંગ કરવાનો પણ બાકી પડે છે. જો તમને vlog પસંદ આવ્યો હોય ને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નેક્સ્ટ vlogમાં. જય હિન્દ, જય ભારત.